આપણી બાજુ તો મધ બહુ નાના થાય આપણે બાજુ જે લીમડે પીપળે બીજે મધ થાય ને એમાંથી પાનસો ગ્રામ અઢી સો ગ્રામ પાણી મધ નીકળે એવડાજ હોય ઉત્તર ગુજરાત બાજુ કોઈક દિવસ તમે જાઓ ને તપાસ કરજો જેને આટો મારવામાં શોખ હોય રસનો મોટેરા મંદિર ની બાજુ તો સોફાળ સોફાળ જેવડા મધ થાય મધી ડબો ડબ્બો મધ નીકળે જેવડા મધ થાય આ દસ હજાર ના બજેટમાંથી એક કરોડ ને એકોતેર લાખ નું બજેટ ગુજરાત ની તિજોરી માં ભાળી ગયા છે એટલે મોઢા માંથી કોંગ્રેસીઓ લાળ પડે છે વર્ષ ના પારણા કરવા છે ને લાંબી જીભે સાટવું છે આમાં ઈ હાટવા ઉતાવળા થાય છે અને કઈ તમારી કોઈ ની પડી નથી ગુજરાત ની નવું સબડા સૂત્ર લઈ આવ્યા છે અમાર નવસર્જન કરવું

અમારી સરકાર જો આવશે તો દર મહિને બિલ આપશે બોલો આપો મત કોણ છો તમે વીજળી અમે આપી ચોવી કલાક અને તમે બિલ બનાવવાના મત માંગો હા તો સારું જો તમે એક મહિનાનું નું કીધું ને તમે તો એવું કેહો કે અમે તો એડવાન્સ એક મહિનો બિલ આપશું પછી હરભેર કરી દેવું એ મુદ્દાની વાત કરતા નથી મિત્રો પણ ગંભીર વાત મારે આજ તમારી સામે જે મૂકવી છે કે આ કોંગ્રેસના લોકો ગુજરાતની જનતાને જે ગેરમાર્ગે દોરવાનું પાપ કરી રહ્યા છે એને યાદ કરાવવાની જરૂર છે અર્જુનભાઈ મોઢવાડિયા અમને હવાર બપોર હાં ત્રણ વખત ગાળ્યો દેવાનો કાર્યક્રમ કરે એના પોરબંદરમાં અમે સભા કરવા માટે જાતા હતા એ વાત હું તમને કરતો તો ત્યાંથી બીજે રસ્તે વીહો સાહેબ ઈ પોરબંદરની બહાર પાક્કા કલરનો બોર્ડ મારેલું મેં મારી આંખે વાંચ્યું છે કે અહીંયા કાયદો ને વ્યવસ્થાની હદ પૂરી થાય છે ઈ પોરબંદર તમે પોરબંદરની અંદર હુંકારો નહોતા કરી શકતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ સુદામા અને કૃષ્ણના અમર પ્રેમની કહાની આપતું આ પોરબંદર આ ત્રણેયના નામ તમે એમાંથી કાઢી કહેતા અને પોરબંદર કોનું શરમણ મુંઝા તમારા રાજમાં પોરબંદરની અંદર જેલ બંધ કરવી પડી હતી શિક્ષક નો હોય તો નિશાળ બંધ થાય ડોક્ટર નો હોય તો દવાખાનું બંધ થાય પણ જેલ બંધ થવાના ઇતિહાસમાં દાખલા જ્યાંય નથી ઈ કોંગ્રેસના રાજમાં બંધ થઈ ગઈ હતી કારણ રાત્રે બધાય પંખી બહાર નીકળી જાય આખી રાત વિસ્તારમાં હેરાનગતિ કરીને હવારમાં પહેલા આવીને સુઈ જાય અને પોલીસ સ્ટેશને લોકો ફરિયાદ કરવા જાય પોલીસ એને મારે કે આ તો જેલમાં છે ને તું ખોટી ફરિયાદ કરવાય આનો કોઈ ઉકેલ નહીં લાવી શકવાને બદલે જેલ બંધ કરી હતી અને સાહેબ પોરબંદર ને છોડો ગુજરાત નું પાટનગર ગણાય અમદાવાદ અમદાવાદ ની અંદર એક લતીફ થયો હતો સાહેબ એને જેલ માંથી પાંચ જગ્યાએ ફોર્મ ભર્યું અમદાવાદ કોર્પોરેશન ની ચૂંટણી માં પાંચ જગ્યાએ પાંચ જગ્યાએ ચૂંટાઈ ગયો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ની અંદર લતીફ નામનો માફિયો પાંચ પાંચ જગ્યાએથી ચૂંટાય કેવી વ્યવસ્થા હતી તમારા રાજની આ બધા હે પાપોલિયાઓને ભંડારવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું આપણે ખેડૂસી એટલે આપણને સમજણ પડે ગામડાના છે એટલે પાપોલિયા નીકળે ક્યાંથી જમીનમાંથી પણ ક્યારે નીકળે પાહ ભીની થાય તો કડક પાહ હોય તો નીકળે એટલે એવું માનતા નહીં કે કટાણે હાપોલિયા નથી ઈ છે જો પા પોસી થાય તો તરત ડોકા બહાર કાઢવાના છે આટલામાં તમે સમજી જઈજો આ વખતે અને એને અટકાવવા હોય તો કમળ સિમેન્ટ નું રોલર મારીને આરસીસી કરો હવે એની પાસે ચાર સરકાર રહી છે એક તડકા ના ગ્રાહક છે પણ ત્યાં સુધી આવી વાતો કરે છે પણ એમાંથી એની કોઈ પણ સરકાર ની સારી વાત આજે એક મહિના થી આપણે એની સભાઓ સાંભળી છે એમાં કોઈ કરતું હોય એવું મારા ધ્યાનમાં નથી આવ્યું કે ભાઈ અમારી ફલાણા રાજ્યની સરકાર છે કોંગ્રેસની એણે આવા હારા પગલા લીધા છે એ તમારા રાજ્યમાં નથી લીધા તો અમે લેવડાવશું એવી રીતે વાત કરવી જોઈએ ને એવી કોઈ વાત નથી કરતા એક ધારો પ્રચાર કરવાનો કાર્યક્રમ એવો કર્યો છે કે આ ગુજરાતમાં કાંઈ થયું નથી ભાજપની સરકાર કાંઈ કરતી નથી આ વીજળી નથી પાણી નથી રસ્તા નથી કાયદો ને વ્યવસ્થા નથી બેનો સલામત નથી ભૂખ મરો છે આ ભૂખડી બારેશ ગુજરાત છે હવે આ ચૂંટણી પતી ગયા કેડે આની આ વાત આપણે ચૂંટણી પતી જાય અઢારમી તારીખે પરિણામ આવી જાય ગુજરાતમાં ભાજપની સરકાર બે જાય વિધાનસભામાં ટીનો ભાઈ મને હામો મળશે

તમને મળે ને ના પાડે વખતરો કરો અને આ મીડિયા વાળા ને સામે રાખજો અને ઈ એમ સડો ને પછી વાયર પકડી ને પછી બોલો કે આને કર્યું નથી આને કઈ અને એકાદી જગ્યાએ જો ભૂલે છું કે તમે આટલું બોલી શકો ને કઈ કંઈ કર્યું નથી તો અમે અમારા દાવા પાછા ખેંચી દે હમણાં તો ભેજ છે વાયર સુધી ન જવું પડે થાંભલે ન જતા ચારસો ને આઠ વોલ્ટ નો સોવી કલાક એની માથે હાલે આવું એમ નથી દેખાતું લો બોલો શું કરવું હું તો મોહન બાપા હમણાં પ્રાર્થના કરું છું માતાજીને ગાંઠીલા વાળી માને આપણે કેવું પડે ને આ પંથક માં એને આપણે પ્રાર્થના કરીએ છીએ કે આ કોંગ્રેસ વાળાને હો વરહ કરજો અને હાજા નરવા રાખજો આપણે શું કામ કોઈનું નું ગુરુ ઈચ્છવું જોઈએ ભગવાન સૌનું ભલું કરે પણ ધારો કે ક્યાંય હજા ગજા ન કરે નારાયણ ને કરે સતનારાયણ ક્યાંક કોક ને કઈક અડી ગયું અને કઈક અગવડતા પડી તો એખો આઠ માં નો સડતા એ અમે કરી છે ને તમે ના પાડો છો કે એણે કાંઈ કર્યું નથી હાંડિયા કાઢી માં લઈને ઉપડી જયું હાંડિયો લીમડો ખાતો જાય ને બાટલો સડતો જાય જેટલે પોગો એટલે પોગે ન ભલે શાર રસ્તે પાછા આવે અમે તો કઈ કર્યું નથી પછી શું કામ તમારે એનો લાભ લેવો જોઈએ ભાઈ ના પાડો આખા દેશમાં આઠ શું કહેવાય એની કોઈને ખબર નહોતી તે દિવસે આ દેશના વડાપ્રધાન અમારા મુખ્યમંત્રી હતા ના રાજ્યમાં અમને આવડી મોટી સગવડતા આપીને પછી વડાપ્રધાન થયા છે પણ આ લોકોને દેખાતું જ નથી આ મોહનભાઈ ની બહુ સેવાકી પ્રવૃત્તિ કરે છે નિદાન કેમ્પો કરે બેટી બચાવો કરે એવી બધી પ્રવૃત્તિઓ ઘણી બધી કર્યા રાખે છે સામાજિક અદાલતો ચલાવે કોર્ટમાં જાવું ન પડે અને ઘર મેળે સમાધાન થાય આવું ઘણી બધી સેવાની પ્રવૃત્તિ કરે છે એટલે એને મારી એક સૂચના છે ચૂંટણીનું કામકાજ પતે ને પછી એકાદો નિદાન કેમ્પ રાખો

સાહેબ અમદાવાદ થી નીકળો તમે આજે અત્યારે મને હેલિકોપ્ટરે ના પાડી છે હાલી શકવાનું રોડ ઉપર હાલી ફરીએ છીએ હેલિકોપ્ટરમાં એ મારા લીડા વાહો વાહ બી જાય છે એનું કારણ હું રોડ એવા છે ગાય આવે ને પછી ગાયું દે અમને રોડ બનાવ્યા એની ઉપર વી આવે તો ઈ એમ નો કે અમે આવ્યા ગાય ગાય રસ્તા આ લોકો બનાવ્યા એવી વાત નહી પોરબંદર ની અંદર મિત્રો હું પ્રચાર કરવા માટે જાતો ત્યારે લોકો અમને મત નો આપતા કોઈ સાંભળવાય નો આવતા તોય અમે ભારત માતા કી જય જે સાત આઠ જણા મળે અગલી બારી અટલ બિહારી એવા હું જે કઈ ધરાવે ભાઈ અમને વિરોધ પક્ષ બહુ ગમે મને પર્ટિક્યુલરલી કારણ કે અમારો જાજો ભાગ વિરોધ પક્ષ માં જ ગયો કાળીમાં હું કાર્યકર્તા તરીકે શરૂ થયેલો એટલે વિરોધ

આ પ્રકારની પોસ્ટો જે લખે છે એની અમે સાયબર ક્રાઇમ એક્ટ નીચે તમારે પગલા લેવા છે પોલીસ ઓફિસર મને મળવા આવ્યો છું ને મને કે સાહેબ હવે જવા દો ને આમાં કઈ કર્યા જેવું નથી મેં કીધું કેમ નથી જવા દેવું તમે તારે લખો મારા નામે ફરિયાદ લખો હું કોઈના ખાલી જગ્યાથી પીતો બીતો નથી પકડીએ ખરા પણ હવે આ એવા લોકો છે કે એને ગામમાં કોઈ ઉધાર માવો દેતું એની અમે પગલા લઈને શું કરવું કે અમારી ભાઈ બીડી માંગ્યા એની લોકો મોદી સાહેબ માટે ગમે તેવું બોલે ગમે તેવી ગાળો લખે સાહેબ હિન્દુસ્તાન નો વટ દુનિયામાં કેવો પડે છે હું તમને છેલ્લો એક દાખલો દઉં હમણાં આંતરરાષ્ટ્રીય કોન્ટની ચૂંટણી થઈ મારી રાજકારણમાં સમજણ જે દિવસથી થઈ ત્યારથી મેં કોઈ દે સાંભળ્યું નહોતું કે આંતરરાષ્ટ્રીય મંચ ઉપર આપણે કોઈ ફોર્મ ભરવાઈ ગયા હોય એવું મેં સાંભળ્યું નથી પછી કદાચ થયું હોય તો મારી માહિતીનો દોષ ગણાય પણ મારી જાણકારીમાં તો નથી જ એમાં આપણે ફોર્મ ભર્યું આપણી સામે ઉમેદવાર ઇંગ્લેન્ડ હતો અને એને અમેરિકાનો ટેકો હોય ઇંગ્લેન્ડ અને અમેરિકા બે દેશો વચ્ચે એવું સમાધાન છે કે અમેરિકાનું ફાઇટર પણ દેશની ઉપર હુમલો કરવા માટે જાય અને એક બોમ્બ નાખે એટલે બીજું ફાઇટર લંડનનું ઉપડે ઉપડે ને ઉપડે જે બે વચ્ચે કોઈ દિવસ વાટાઘાટો કરવાની જરૂર નહીં અમેરિકાએ હુમલો કર્યો એટલે ઇંગ્લેન્ડનો હુમલો થાય જ એવી જેની દોસ્તી છે એ ઇંગ્લેન્ડનો ઉમેદવાર આપણા ઉમેદવારની સામે હતો એને અમેરિકાનો ટેકો હતો એકસો ને ત્રાણું દેશો આના સભ્ય હતા એમાં મતદાન કરવા વાળા એકસો ને ત્રાણું સભ્યો હતા ભારતના ઉમેદવાર ને એકસો ને ત્યાંસી મત મળ્યા અને દેશનો વટ કહેવાય અને દેશનો ડંકો વગાડ્યો કહેવાય મેં એક સભામાં અમારા જિલ્લામાં હું વાત કરતો તો બાપા મોર બેઠા હતા મને કે રૂપાલા ડંકો તો જ્યાં કેદુ નો ટીંગ હતો આપડે ડંકો વગાડી પણ એની કેડે ડંકા વગડે ભલે બહુ કલબલ કરે તો એની મા એને ઉપાડી ને ટીન ટીન કરાવે માની કાંખ બેહીન બેહીન દુનિયા ન વગડે સરકાર બનાવી છે ગુજરાત માં આવીને હમણાં મહાનગરોની ચૂંટણી હતી ઉત્તર પ્રદેશમાં હોળ મહાનગર ની ચૂંટણી હતી ચૌદ ભાજપ જીતી ગયું બે બસપા જીત્યું આનું ખાતું ખુલ્યું નથી

તમારી આ સભામાંથી મારે ગુજરાતના મુખ્યમંત્રીને અભિનંદન આપવા છે ગુજરાતના એ પૈસા આપે છે જેટલા લઈ ગયા દઈ ગુજરાત ભયો ભયો આવડો મોટો ફેરફાર આ રાજ્ય ની અંદર થાય અને તમને દેખાય નહી પચાસ વર્ષ ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીના રાજને બાવીસ વર્ષ પાણીની વ્યવસ્થાઓ હતી આપણે કે ડંકી સરકાર થી મોટા મોટી સ્કીમ ડંકી આ ધારાસભ્યો બધા ભાગ ચાલી છે તમે લાડાણી કેટલા રૂપિયા વાપર્યા તમારા વિસ્તારમાં પાંચસો કરોડ થી વધારે રૂપિયા ધારાસભ્ય કહે છે હું મંત્રી હતો પાણી પુરવઠા વિભાગનો 95 માં પહેલી સરકારમાં મારું કુલ બજેટ મારા વિભાગનું 82 કરોડ હતું